આકાશવાણીનું આ ભુજ કેન્દ્ર છે. પ્રાસંગિકમાં આજનો વિષય ઓટીઝમ અંગે જાગૃતિ. પઠન શીતલ વૈષ્ણવ.
આજે 2 એપ્રિલ સમગ્ર વિશ્વમાં વર્લ્ડ ઓટિઝમ ડે ઉજવવામાં આવે છે. આ દિવસે ઓટિઝમથી પીડિત લોકો વિશે જાગૃતિ લાવવા માટે ઘણા કાર્યક્રમો, અભિયાનો વગેરેનું આયોજન કરવામાં આવે છે. વર્લ્ડ ઓટિઝમ અવેરનેસ ડેનો ઉદ્દેશ્ય ઓટિઝમ ધરાવતા લોકોમાં દરરોજ સામનો કરતી મુશ્કેલીઓ અને અવરોધો તરફ ધ્યાન દોરવાનો છે. 1 નવેમ્બર 2007ના રોજ યુનાઇટેડ નેશન્સ જનરલ એસેમ્બલીએ વિશ્વ ઓટિઝમ જાગૃતિ દિવસની ઉજવણી કરવા માટે એક ઠરાવ પસાર કર્યો હતો, જે 18 ડિસેમ્બર 2007ના રોજ એસેમ્બલી દ્વારા અપનાવવામાં આવ્યો હતો. ત્યારથી વિશ્વ ઓટિઝમ જાગૃતિ દિવસ દર વર્ષે 2 એપ્રિલના રોજ ઉજવવામાં આવે છે. તેનો હેતુ લોકોને આ ડિસઓર્ડર વિશે જાગૃત કરવાનો છે, જેથી તેનાથી પીડિત વ્યક્તિના જીવનને સુધારવામાં મદદ કરી શકે અને તે પણ સમાજમાં સારું જીવન જીવી શકે. ઓટિઝમ એક ન્યુરોલોજીકલ સ્થિતિ છે, જેમાં વ્યક્તિના મૌખિક અથવા બિનમૌખિક સંચાર, કલ્પના અને સામાજિક ક્રિયા પ્રતિક્રિયા પર પ્રતિકૂળ અસર થાય છે. આવી સ્થિતિમાં આ દિવસની ઉજવણીનો વાસ્તવિક હેતુ આ રોગ સાથે સંઘર્ષ કરી રહેલા લોકોને ટેકો આપવાનો છે, જે ફક્ત પોતાનામાં જાગૃતિ કેળવવાથી જ શક્ય બની શકે છે. ઓટિઝમ એ ન્યુરો ડેવલપમેન્ટલ ડિસઓર્ડર કહેવાય છે. અગાઉ એવું કહેવામાં આવતું હતું કે 100માંથી એક બાળકને તે છે, પરંતુ હવે કેટલાક અભ્યાસો અનુસાર 160થી 200માંથી એક બાળક ઓટિઝમ ધરાવે છે. ઓટિઝમ એક પ્રકારનું સ્પેક્ટ્રમ ડિસઓર્ડર છે, જેમાં કેટલાક બાળકોમાં ખૂબ જ હળવા લક્ષણો હોય છે, જ્યારે કેટલાક બાળકો તેનાથી વધુ પ્રભાવિત થાય છે, જેના કારણે અન્યને તેમની સંભાળની જરૂર હોય છે. ઓટિઝમ સ્પેક્ટ્રમ ડિસઓર્ડર ધરાવતા બાળકો સામાજિક કૌશલ્યો, પુનરાવર્તિત વર્તન, બોલવા, વાતચીત વગેરે સંબંધિત પડકારોનો સામનો કરે છે. બાળકોમાં ઓટિઝમના પ્રારંભિક ચિહ્નોને ઓળખવા માટે માતા પિતા એમચેટ સંશોધિત Checklist for Autism in Toddler ચેકલિસ્ટની મદદ લઈ શકે છે. તે ઓનલાઈન ઉપલબ્ધ છે. આમાં કેટલાક પ્રશ્નો આપવામાં આવ્યા છે, જેના જવાબ તમારે તમારા બાળક વિશે વિચારીને આપવાના છે. તેમાં ચોક્કસ સ્કોર્સ પણ છે, જે તમને તે નક્કી કરવામાં મદદ કરી શકે છે કે તમારા બાળકનું નિષ્ણાતો દ્વારા મૂલ્યાંકન કરવું જોઈએ કે નહીં. કેટલાક લક્ષણો દ્વારા તમે સજાગ રહી શકો છો કે બાળક ઓટિસ્ટિક છે કે નહીં. આમાં આ મુજબના લક્ષણો જોવા મળી શકે છે: પોતાના વિચારોમાં ખોવાઈ જવું, સામાજિક ન હોવું, અન્ય લોકો સાથે વાત ન કરવી, આંખ મીચીને વાત ન કરવી, સમયસર વાણી વિકાસનો અભાવ, કોઈ સ્પર્શે, ગળે લગાડે તો ગમતું નથી, જો કોઈ નામથી બોલાવે તો બાળક બિલકુલ સાંભળશે નહીં, એક જ વર્તનનું વારંવાર પુનરાવર્તન કરવું.
સામાન્ય રીતે બાળક 1થી 2 વર્ષની ઉંમર સુધીમાં હસવાનું, રમવાનું કે થોડું થોડું બોલવાનું શરૂ કરી દે છે. જો બાળકમાં આ જોવા ન મળે તો માતા પિતાએ સાવધાન રહેવું જોઈએ. જેટલી જલ્દી તમે આ બાબતોને સમજો અને બાળરોગ નિષ્ણાતને મળો, આ સમસ્યા વધુ ગંભીર બનવાથી બચાવી શકાય છે. ઓટિઝમની સારવારમાં કેટલાક અસરકારક ઉપચારો અને દરમિયાનગીરીઓ દ્વારા લક્ષણો ઘટાડી શકાય છે. આના દ્વારા તે દૈનિક પ્રવૃત્તિઓ કરવામાં મદદ કરે છે. કેટલા ઉપચારની જરૂર છે તે જાણવા માટે મૂલ્યાંકન કરવામાં આવે છે. તે પછી play therapy, occupational therapy, speech therapy દ્વારા ઓટિઝમની નકારાત્મક અસરોને ઘણી હદ સુધી નિયંત્રિત કરી શકાય છે. જો નિદાન, મૂલ્યાંકન અને ઉપચાર દ્વારા સારવારમાં વિલંબ થાય છે તો બાળકને વધુ નુકસાન થઈ શકે છે. ઘણા અભ્યાસોમાં એવું કહેવામાં આવ્યું છે કે ગર્ભાવસ્થા દરમિયાન મહિલાઓમાં ફોલિક એસિડ અને વિટામિન ડીની ઉણપ બાળકમાં ઓટિઝમની શક્યતાને ઘણી હદ સુધી વધારી શકે છે, પરંતુ આ સંપૂર્ણ રીતે સાબિત થયું નથી. કેટલાક અભ્યાસોમાં high blood pressure, high sugar level અથવા કોઈપણ પ્રકારનું ઇન્ફેક્શન, વધારે વજન હોવાને કારણે ઓટિઝમ સંબંધિત બાબતોની આગાહી કરવામાં આવી છે, પરંતુ અત્યાર સુધી કંઈ પણ 100% સાબિત થયું નથી.
પ્રાસંગિકમાં આજનો વિષય હતો ઓટીઝમ અંગે જાગૃતિ. પઠન શીતલ વૈષ્ણવ. આકાશવાણીનું આ ભુજ કેન્દ્ર છે. હવે પ્રાદેશિક સમાચાર અમારા ભુજ કેન્દ્ર પરથી.